ભાવનગર વકીલ મંડળની ચૂંટણીમાં ભાવનગર બાર એસોસિએશનના પ્રમુખ સહિત હોદ્દેદારો ચૂંટાયા. ભાવનગર બાર એસોસિએશનના પ્રમુખ સહિતના હોદ્દેદારો ચૂંટાયા હતા, જેમાં ખજાનચી પદ ઉપર ચૂંટણી લડતા મનદીપભાઈ પી વ્યાસને 139 મતે વિજેતા થયા હતા. જ્યારે મળતી માહિતી મુજબ ભાવનગર બાર એસોસિએશન અને ભાવનગર ક્રિમિનલ બાર એસોસિએશનની પ્રમુખ સહિતના હોદ્દેદારોની ચૂંટણી બાર એસોસિએશન કોર્ટ રૂમમાં યોજાઈ હતી. આ ચૂંટણીમાં ભારે રસાકસ જોવા મળી હતી, જેમાં ખાસ કરીને ક્રિમિનલ બાર એસોસિએશનના પ્રમુખ પદ માટે ચૂંટણી લડતા ધર્મેન્દ્રભાઈ ડાભી અને શિવુભા ગોયલ વચ્ચે ફક્ત બે મતનો તફાવત આવતા મોડી સાંજ સુધી ચૂંટણી પરિણામ જાહેર ન થયું હતું. જ્યારે બંનેનો તફાવત એક સરખો આવતા ત્યારે ધર્મેન્દ્રભાઈ ડાભી અને શિવુભા ગોહિલને પ્રમુખ પદમાં કારોબારી સંભાળવા માટે જાહેર કરવામાં આવ્યું હતું. જ્યારે ભાવનગર બાર એસોસિએશનની ચૂંટણીની મતગણતરી હાથ ધરી હતી ત્યારે ચૂંટણી પરિણામ જાહેર કરાયું હતું, જેમાં ખાસ કરીને કુલ મતદારો 111 પૈકીના 227 મતદારોએ પોતાના મતદાન કર્યું હતું. આમ 80% જેટલું મતદાન થયું હતું, જેમાં પ્રમુખ પદે હિમાંશુભાઈ બાલકૃષ્ણભાઈ જોશી બિનહરીફ ચૂંટાયા જાહેર કરાયા હતા. જ્યારે ઉપપ્રમુખ પદ માટેની ચૂંટણીમાં વિજેતા હિતેશકુમાર નવીનચંદ્રને 163 મત મળ્યા હતા, જ્યારે તેમના હરીફ ઉમેદવાર હિરેનભાઈ ધાંગધ્રિયાને 60 મત મળ્યા હતા. તેમજ મંત્રી પદની ચૂંટણીમાં આસ્તિક જિજ્ઞેશભાઈ યશવંતરાયને 152 મત મળ્યા હતા. તે જ રીતે બીજી વિજેતા ઉમેદવાર સોજિત્રા મુકેશભાઈ 103 મત મળ્યા હતા. આ બંને મંત્રી પદે ચૂંટાયા હતા. જ્યારે ખજાનચી પદ ઉપર ચૂંટણી લડતા મનદીપભાઈ પી વ્યાસને 139 મત મળતા તેઓ વિજેતા જાહેર કરાયા હતા, જ્યારે કારોબારી સભ્યોએ બિનહરીફ જાહેર કર્યા હતા. ત્યારે વકીલ મંડળમાં ઉત્સાહ જોવા મળ્યો હતો અને ઢોલ નગારા સાથે આતિશબાજી પણ કરવામાં આવી હતી અને એકબીજાને મોં મીઠું પણ કરવામાં આવ્યું હતું.
આપનું નામ?
હિમાંશુ બાલકૃષ્ણ જોશી, ભાવનગર બાર એસોસિએશનમાં પ્રમુખ પદની ઉમેદવારી નોંધાવેલ અને આજરોજ મને બિનહરીફ ચૂંટાયેલા જાહેર કરવામાં આવેલ છે. પ્રમુખ માટે સને 2025ના કાર્યકાળ માટે પ્રમુખ પદમાં મને બિનહરીફ જાહેર કર્યા છે. ત્યારબાદ ઉપપ્રમુખ, મંત્રી, ખજાનચી અને ખાસ તો ગુજરાત બાર કાઉન્સિલે ગુજરાત સમગ્રમાં મોટા ભાગના બારમાં લેડીઝ રિપ્રેઝેન્ટેટિવની જે પોસ્ટ મૂકી છે એ માટે પણ આજે ભાવનગર બારમાં ચૂંટણી થઈ. આ ચૂંટણીમાં હિતેશભાઈ શાહ ઉપપ્રમુખ પદે ચૂંટાયેલા જાહેર થયા છે. મંત્રીમાં જિજ્ઞેશભાઈ આસ્તિક અને મુકેશભાઈ સોજિત્રા એ બંનેને મંત્રી પદમાં ચૂંટાયેલા જાહેર કર્યા છે ચૂંટણી કમિશનરશ્રીએ, અને લેડીઝ રિપ્રેઝેન્ટેટિવમાં અરુણાબેન ચૌહાણને ચૂંટાયેલા જાહેર કર્યા છે. ખજાનચીમાં મનદીપભાઈ વ્યાસને ચૂંટાયેલા જાહેર કર્યા છે.